પોટિયા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની બાળ સંસદની ચૂંટણી યોજી. પોટિયા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની બાળ સંસદની રચના માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. એકથી પાંચ ધોરણના બાળકો ચૂંટણી માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા બાળકો દ્વારા કરવામાં આવી હતી. બાળકોમાં રાઠવા સેજલબેન, રાઠવા કવિતાબેન, રાઠવા તુષારભાઈ, રાઠવા નવનીતભાઈ, રાઠવા નિરમાબેન, રાઠવા હેમાંશીબેન, રાઠવા રાહુલભાઈ વિદ્યાર્થીઓને ઉમેદવારી કરી હતી. ઉમેદવાર વિદ્યાર્થીઓ પોતાના દ્વારા વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને વોટની માંગણી કરી હતી. સૌ વિદ્યાર્થીઓ ઓળખ કાર્ડ તરીકે આધાર કાર્ડ લઈને આવ્યા હતા. શાળામાં તમામ વિદ્યાર્થીઓના મતદાન કરવામાં આવ્યું હતું. મતદાન બાદ મતગણતરી કરતા સૌથી વધુ મત સેજલબેનને મળતા તેઓને વિજયી જાહેર કરવામાં આવ્યા હતા. સૌ વિદ્યાર્થીઓ દ્વારા વિજેતા ઉમેદવાર સેજલબેન સાથે ખુશી મનાવી હતી. પરસ્પર અબી અબીલ ગુલાલ ઉડાડવાની સાથે ટીલીના ટીમલીના તાલે નાચ્યા હતા. સેજલબેન દ્વારા શાળાના વિદ્યાર્થીઓને ચોકલેટ વિતરણ કરી હતી. ચૂંટણી પ્રક્રિયામાં ઝોનલ તરીકે જવાબદારી ભૂતપૂર્વ વિદ્યાર્થી શંકરભાઈ દ્વારા નિભાવી હતી. શાળાના વિદ્યાર્થી સરસ્વતીબેન, આશીષભાઈ, જિજ્ઞેશભાઈ, વૈભવભાઈ, સ્વરાબેન, રીપેશભાઈ સૌએ ચૂંટણી સ્ટાફ તરીકે ફરજ નિભાવી હતી. શાળામાં મોનિટરિંગ વિવિધ સમિતિઓના સભ્યો બારવૂડની રચના કરી સૌની સમજણ આપી હતી. બાળકોમાં સ્વશાસન ગુણ કેળવાય તેવો અર્થ સ્પષ્ટ કર્યો હતો. સમગ્ર પ્રક્રિયા વિદ્યાર્થીઓ લોકશાહીના મૂલ્યો સમજે તથા શાળા સંચાલન વિશે જવાબદારી સમજે તેવો હેતુ રહેલો છે.